ચાલો મિત્રો, વાનેચા ફેમિલી બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને સરસ મજાની જે રેસીપી બનાવવાની છે, મિક્સ લીલા કઠોળનું શાક બનાવશું મિત્રો, જે હું તમને પૂરેપૂરી રેસીપી બતાવીશ મિત્રો. તો ચાલો આજે આપણે નવી જ પ્રકારનું એટલે કે નવી જ રીતે સરસ મજાનું લીલા કઠોળનું મિક્સ શાક બનાવવાનું છે મિત્રો. તમને તેનું મટીરિયલ બતાવી દઉં. તો તેના માટે આપણે સરસ મજાના લીલા વટાણા લીધેલા છે એક વાટકી, તેમજ લીલી તુવેર છે, લીલા ચણા છે, લીલું લસણ છે, સૂકો કાંદો છે, ટામેટું છે, સૂકું લસણ છે, તેમજ બે તીખા મરચાં છે. તો ચાલો મિત્રો, સરસ મજાનું લીલા કઠોળનું મિક્સ શાક આજે આપણે બનાવશું મિત્રો, અને બાજરીના રોટલા સાથે સર્વ કરશું. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો અને તમે પણ એકવાર આવી ચોક્કસથી ટ્રાય બનાવજો કરજો મિત્રો, કારણ કે લીલા મિક્સ શાક કઠોળ બનાવવાની એટલે કે લીલા કઠોળનું મિક્સ શાક બનાવવાની અને ખાવાની ખૂબ જ મજા આવશે મિત્રો. ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાનું લીલા ત્રણ કઠોળની રબડી બનાવવાની છે, એટલે કે શાક કે રબડી તમે જે બોલો તે, પણ સરસ મજાની રબડી બનાવવાની છે મિત્રો. જે આપણે ત્રણ કઠોળ લીધેલા છે લીલા, તે ચણા, લીલી તુવેર, લીલા વટાણા, જે મિક્સ કરીને સરસ રીતે 2 થી 3 પાણીથી આપણે સાફ કરી લીધા છે મિત્રો. તેમજ કાંદા, સૂકા ટમેટાં અને લીલું લસણ પણ આપણે કટિંગ કરી લીધું છે, તેમજ લસણીઓ પણ ખાંડીને તૈયાર કરેલો છે. તો ચાલો સરસ રીતે તેનો આપણે વઘાર કરી લઈએ. સૌપ્રથમ રાઈ ઉમેરી દઈએ, થોડુંક આખું જીરું, એક ચમચી હિંગ, તેમજ આપણે ટમેટાં, કાંદા અને લસણ કટિંગ કરીને રાખેલું છે તે પણ ઉમેરી દઈશું મિત્રો. સૂકા કાંદા, લીલું લસણ અને આપણા લીલા ત્રણ પ્રકારના કઠોળ એટલે કે વટાણા, તુવેર અને લીલા ચણા ધીમા તાપથી સરસ રીતે સૌપ્રથમ આપણે તેલમાં પાકવા દેવાના છે મિત્રો.
સ્વાદ પ્રમાણે મીઠું, પછી આપણે જે લસણીયો ખાંડીને રાખ્યો છે તે પણ ઉમેરી દઈએ. થોડીક હળદર, 1 ચમચી ધાણા જીરું, તેમજ સરસ મજાનું મોળું મરચું, તીખું મરચું પણ ઉમેરી દઈએ મિત્રો. એક વખત તમે ચોક્કસથી આવા 3 લીલા કઠોળની રબડી બનાવીને બાજરીના રોટલા સાથે સર્વ કરજો મિત્રો, ખૂબ જ ખાવાની મજા આવશે. હાલ તો ઉનાળાનો સમય ચાલી રહ્યો છે, પરંતુ આપણી પાસે લીલા ચણા અને સ્ટોર કરેલા હતા તે ઉમેરેલા છે મિત્રો. તેમજ તુવેર અને વટાણા તો બજારમાં હાલમાં પણ મળતા જ હોય છે. તો ચાલો મિત્રો, સરસ રીતે આપણી આ શાક પાકી જાય ત્યાર પછી અંદર પાણી ઉમેરશું મિત્રો અને સરસ મજાની રબડી તૈયાર કરશું. ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાનું 3 કઠોળની લીલા 3 કઠોળની રબડી બનાવવાની છે. તેની સાથે સર્વ કરવા માટે સરસ મજાનો બાજરીનો રોટલો પણ તૈયાર કરી લેવીએ. તેમજ સરસ મજાનું શાક પણ આપણું તૈયાર થઈ રહ્યું છે મિત્રો. હાલ તો ઉનાળો ચાલી રહ્યો છે, પરંતુ માવઠા જેવું વાતાવરણ પણ છે મિત્રો. ખૂબ જ વાદળા છે, ધૂપ બિલકુલ છે નહીં, ગરમી વધારે છે. તો આજે સરસ મજાના 3 કઠોળની રબડી અને બાજરીનો રોટલો જમશું મિત્રો. કારણ કે ઉનાળો હોવા છતાં પણ ચોમાસા જેવું વાતાવરણ હોવાથી ખાવાની પણ ખૂબ જ મજા આવશે મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાનો રોટલો પણ તૈયાર થઈ રહ્યો છે. તેમજ આપણું શાક પણ સરસ રીતે પાકી ગયું છે મિત્રો. તો તેની અંદર થોડી કોથમીર પણ ઉમેરી દઈશું મિત્રો. ચાલો મિત્રો, તો આપણું શાક અને રોટલો તૈયાર થઈ ગયા છે. તો સરસ મજાની થાળી તૈયાર કરીને જમવા બેસશું ત્યારે હું તમને શાક બતાવીશ મિત્રો.
ચલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાનું આપણું લીલા ત્રણ કઠોળની રબડી તૈયાર થઈ ગઈ છે મિત્રો. જ્યારે આપણે ત્રણેય કઠોળને બાફીને જો થોડાક 50% દાણા ભાંગી નાખીએ તો રબડી બની જાય. બાકી ત્રણેય મિક્સ શાકને શાક પણ બોલી શકાય મિત્રો. તો સરસ મજાનું આપણી ત્રણ લીલા કઠોળની રબડી તૈયાર થઈ ગઈ છે મિત્રો. તો ચાલો આપણા વાડાની અંદર બગીચામાં બેસીને જ આપણે આજે બાજરીના રોટલા સાથે સર્વ કરશું મિત્રો. આપણો બગીચો પણ સરસ મજાનો ખીલી રહ્યો છે મિત્રો. ચાલો મિત્રો, તો તમને પણ હવે શાક જોઈને મોઢામાં પાણી આવી ગયું છે, તો તમે ચોક્કસથી એકવાર ત્રણ એટલે કે લીલા મિક્સ કઠોળની રબડી બનાવીને રોટલા સાથે સર્વ કરજો મિત્રો, કારણ કે ખાવાની ખૂબ જ મજા આવશે. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો ચોક્કસથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તેમજ તમારા મિત્રો સુધી આ વિડીયા મોકલજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે જમી લઈએ. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.